સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સેવામાં ડિજિટલ ક્રાંતિ. સિવિલ હોસ્પિટલમાં હવે પેપરલેસ સારવારની શરૂઆત. હવે દર્દીઓને મળશે પેપરલેસ આરોગ્ય સેવા. એપ્લિકેશનના માધ્યમથી આ સેવાઓ મળશે. કેસ નોંધણીથી લઈને મેડિકલ રિપોર્ટ ડિજિટલ રૂપે ઉપલબ્ધ રહેશે. તપાસની માહિતી પણ હવે ડિજિટલ રૂપે ઉપલબ્ધ રહેશે. લોકોમાં જાગૃતિ ફેલાવવા હોસ્પિટલમાં આના બેનર પર લગાવવામાં આવ્યા છે.
સરકાર તરફથી આયુષ્માન ભારત ડિજિટલ મિશનના અંતર્ગત એક આભા નંબર જનરેટ થાય છે. આભા નંબર જનરેટ થાય અને એ આભા નંબરને આભા તમે એપ ડાઉનલોડ કરી હોય તો એ એપ ડાઉનલોડ કરવા એ એનો ક્યુઆર કોડ હોય, એ જે બધા જ અમે મોટા મોટા પોસ્ટર પર લગાવેલા છે હોસ્પિટલના અંદર, એ ક્યુઆર કોડ સ્કેન કરો તમે એટલે ડાયરેક્ટ તમારો કેસ પેપર નીકળી જાય. અને એક સરકારશ્રીનો એક એવો અભિગમ છે કે જેના અંદર દરેક માણસનું એક હેલ્થ આઈડી હોય અને દરેક માણસનો હેલ્થ રેકોર્ડ એ નંબર, એક આભા નંબર જનરેટ થાય, એના અંદર બધો જ રેકોર્ડ આવી જાય. પછી આજે હોસ્પિટલમાં આવ્યા, એને શું ટ્રીટમેન્ટ કરાવી અને એના શું શું હેલ્થ રેકોર્ડ છે, જે લેબોરેટરીના રેકોર્ડ છે, પછી એક્સરે છે, એ પણ અંદર સેવ થઈ શકે છે. એટલે આ એક યુનિવર્સલ હેલ્થ રેકોર્ડ માટેનું એક મિશન છે જે આયુષ્માન ભારત ડિજિટલ મિશન તરીકે સરકારશ્રીએ ચાલુ કરેલ છે.